સુઇગામ તાલુકાના નડાબેટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની ઉજવણી કરાઈ. આજે તારીખ 12મી જાન્યુઆરીના રોજ ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ અને બનાસકાંઠા વહીવટીતંત્રના સહયોગથી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ કાર્યક્રમ ભારત પાકિસ્તાન બોર્ડર નડાબેટ ખાતે ઉજવાયો. નડાબેટ બોર્ડર ઉપર નડેશ્વરી માતાજીનું મંદિર આવેલું છે, જે એક પુરાતન શ્રદ્ધા અને આસ્થાનું પ્રતીક છે. આજે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2024નું આયોજન કરવામાં આવેલ, જેમાં અનેક દેશોના પતંગ પ્રેમીઓએ ભાગ લીધો અને પતંગો ઉડાડીને આનંદ માણ્યો. આ કાર્યક્રમમાં ગુજરાત ખૂણે ખૂણાથી લોકો આવીને આ રમણીય વાતાવરણમાં પતંગ ઉડાવીને આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની મજા માણી.
It is very well organized festival, vibrant festival, a lot of new friends, and I would like to thank the whole Gujarat government and government tourism for organizing this perfect event. Thank you very much. We are from Slovak Republic, Slovakia. My name is Luba.
આપ જેવી રીતના જાણો છો કે ગુજરાતની ઓળખ એક મકર સંક્રાંતિ તરીકે બી છે. કાઇટ ફ્લાઇંગ ફેસ્ટિવલ અહીંયા દરેક લોકોના રગે રગમાં છે. 7થી 14 દરમિયાન, આ તારીખ દરમિયાન ગુજરાતના અલગ અલગ ઘણી જગ્યાએ કાઇટ ફ્લાઇંગ ફેસ્ટિવલ યોજાવાનો છે, જેમાં બનાસકાંઠાના નડાબેટ ખાતે બી આજે યોજવામાં આવેલો છે. આની અંદર અલગ અલગ 15 કન્ટ્રીના લોકોએ અને ચાર રાજ્યના 57 જેટલા પતંગ રસિકોએ ભાગ લીધો છે. આજે બનાસકાંઠાના આસપાસના લોકો ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો છે આ જોવા માટે અને મને વિશ્વાસ છે કે આની અંદરથી રોજગારીની વિપુલ તકો સર્જાશે અને પર્યટનને ખૂબ વેગ મળશે. આજના દિવસે પોલીસ તંત્રે બી ખૂબ સજ્જ થઈને આમાં કામ કરેલું છે અને હાલમાં કાયદો વ્યવસ્થાની સંપૂર્ણ સ્થિતિ સારી છે. Thank you.
ये इंटरनेशनल काइट फेस्टिवल 7 जनवरी से लेकर के यहाँ 14 जनवरी तक पूरे गुजरात स्टेट में मनाया जा रहा है। अलग अलग जगह पे जाकर के इंटरनेशनल पार्टिसिपेंट्स आ रखे हैं। हमारे अलग अलग स्टेट, 22 स्टेट्स की पार्टिसिपेशन है और 865 के आसपास गुजरात स्टेट की ही 22 सिटीज हैं, उनसे पार्टिसिपेंट्स आ रखे हैं। सबसे बड़ी बात यह है कि ये बहुत दूर दराज के अलावा बॉर्डर जो अपने आप में ही दूर है आबादी से, मेन टाउनशिप से, पैटर्न से 175 किलोमीटर के आसपास दूर है। यहाँ पे आकर के ये फेस्टिवल को सेलिब्रेट करना एक अपने आप में सरकार की मंशा को दर्शाती है कि किस तरह से बॉर्डर टूरिज्म प्रमोट किया जाए, लोकल में किस तरह से एम्प्लॉयमेंट जनरेट किया जाए और एक देश के प्रति जागरूकता, सीमा के प्रति जागरूकता, सीमा प्रहरी के।